માતાજી મિત્રો, સ્વાગત છે આજના vlogની અંદર. તો અત્યારે વાગ્યા છે સવારના 8:30 ને હવે કોલેજનો ટાઈમ છે 9 વાગ્યાનો, એટલે આપણે જઈશું કોલેજ ને મળીશું કોલેજ મિત્રો સાથે. હમણાં આપણા હિતેશ જે છે, હિતેશ મનીષ ચોપડો લઈ આપણે હવે નીકળીશું કોલેજ. ચલો, નીકળી રહ્યા છે અમે. અમારું બાઇક હવે.
કની અંગત? દીપો અને બીજો ચિરાગની.
ચલો ફટાફટ બાઇક કાઢો, નીકળી કોલેજ નીકળીશું હવે.
ચિરાગ અને દીપો બે જણા.
અનિલ, હવે આપણે કેટલી વાર છે આપણે રજા આવવાની?
તો એક્ટિવા ઉપર કોણ કોણ ગયા?
5 દિવસ કાલથી રજા પડે એટલે
હા,
એક્ટિવા ઉપર કોણ કોણ ગયા?
સીધું મંગળવારે આવવાનું.
બરાબર. ચાલો
આજે બુધવાર,
થોડા આગળ જો. ચાલો, હા,
તારીખ 9/4/2025.
અમારા ડ્રાઈવર છે હિતેશ ચૌધરી. ચલો, અત્યારે અમે લેક્ચરની અંદર બેઠા છીએ. હમણાં લેક્ચર ચાલુ છે, લેક્ચર ચાલુ નથી એટલે લેક્ચર ચાલુ થશે થોડી વારમાં. અને અમારા જેથી છે તો લેક્ચર ભરીને આપણે ફરીથી મળીશું. મિત્રો, અત્યારે અમે આવ્યા છે કોલેજની અંદર ને બેઠા છીએ એટલે અમારા ક્લાસની અંદર. તો હવે લેક્ચર ચાલુ થશે થોડી વારમાં, અમે ભણીશું. અને અનિલભાઈ, અમને તમને ભણવાની મજા આવે છે કે કેવું લાગે છે?
ટોપ કરીશું. અમે જ્યારે ભણવા આવે ત્યારે લેક્ચર લેવાતું નથી અને જ્યારે અમે નથી આવતા ત્યારે લેક્ચર લેવાય અને હમણાં અમારા ઉપર તો એવા કેસ લાગી જાય કે અમે જ બધા ગુના કર્યા છે.
હા, ત્યારે કોઈ વાંધો નથી. પછી આપણા બે માણસો પણ છે, તો એમની પણ થોડી મુલાકાત કરાવીએ અમે.
કોલેજમાં અમે આ પણ कॉलेज में पढ़ाई इतनी हो रही है, बाकी सब कुछ हो रहा है, बाकी इधर उधर की बातें बहुत ज़्यादा हो रही है। और आज
મિત્રો, અત્યારે બપોરના વાગ્યા છે 1 અને હવે અમારે જવું છે કોલેજની અંદર. લેબ છે એટલે લેબમાં જવાનું છે. અને મિત્રો, અત્યારે અનિલભાઈ એપ્રોનની શોધમાં ફરી. આ તો બોલપેન લઈ લો, કાંઈ વાંધો નથી. ને હિતેશ તો બેઠો છે એપ્રોન પહેરીને. તો બપોરે તને કેવું લાગે હિતા?
બપોરે મજા નથી આવતી, ઊંઘ આવે છે.
કઈ વાંધો નહીં, હાલો તો હવે અહીંયા ઊંઘ કાઢશે. તો કોલેજ મિત્રો, કોલેજની અંદર અમે આવી ગયા છીએ અમારા મિત્રો સાથે. અને હવે આપણે શું લેવા આવ્યા છે?
તપેલા.
બે તપેલા, મોટા મોટા તપેલા.
હા, કેવડા કેવડા?
કેવડા કેવડા એટલે આવડા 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 આવડા.
50 લીટર, 50 લીટર.
હા, તો હવે તપેલા લઈ અને Cheeps બનાવવાની છે, પોટેટો Cheeps. તો તમને બતાવીશું.
એટલે સીટ ચીટલે રે.
પાણી ભરવા આવ્યા છીએ પ્લાન્ટની અંદર, બરાબર. અમે તપેલું લઈ અને નીકળીશું. અમારે જે બટાકા Cheeps બનાવવાની છે એટલે બરાબર. લડો, અત્યારે અમે જઈ રહ્યા છીએ.
મનીષ, ચાલુ છે, ચાલુ આપણે.
એમને આપ દેખ सकते हैं.
ફોન કરી દો ફોન. સાહેબ પણ અમારી સાથે છે. સાહેબ, અમારા ધવલ સાહેબ અમારી સાથે છે.
શ્રી ધવલ સાહેબ બોલશે, કરો માઈક, કરો સ્પીકર.
Cheeps બનાવવાનું મિત્રો અમે ચાલુ કરી દીધું છે.
બ્લાન્ચિંગ પ્રોસેસ થઈ રહી છે આ.
આની અંદર હવે નાખવાની, આની અંદર શું કરવાનું હોય વિપુલ?
ડિહાઇડ્રેટ માટે વેફર મૂકવામાં આવે છે.
હા, પેલી Cheeps બનાવીએ છીએ.
બ્લાન્ચિંગ કરીને લાવી છે, હવે ડિહાઇડ્રેટ કરવાની છે.
Cheeps બની જશે.
અને બની જશે, સુકાય. બરાબર.
કચરો બીજો પડ્યો છે તો સાફ થઈ જાય.
માર ધીમે ધીમે.
તમે Cheeps બનાવવા આવ્યા છો તો તમને કેવું લાગે છે અત્યારે?
બહુ સારું અનુભવ થઈ રહ્યો છે.
તમારી કોલેજની અંદર તમને આટલું શીખવા મળી રહ્યું છે?
હા, મળી રહ્યું છે, પણ આપણે લોકલ રીતે કરવું પડ્યું એની કરતાં બ્લાન્ચિંગ યુનિટ ચાલુ હોત તો વધારે સરસ.
અમુક લોકો શીખતા નથી. સારું રહ્યું. ચાલુ છે.
હા, ડિહાઇડ્રેશન ચાલુ છે.
ડિહાઇડ્રેશન ચાલુ છે, ડિહાઇડ્રેશન.
સરફેસ ઉપર વોટર હોય ને રિમૂવ થઈ જાય છે અને એક બાજુ વેફર ખાવાનું પણ ચાલુ છે.
વેફર ખાઈ, વિપુલભાઈ વેફર ખાઈ રહ્યા છે. ઊભા થો.
અમે રહી છે, જલ્દી જોઈ શકો છો તમે મિત્રો, રિઝલ્ટ મળશે, વેફર મળી જશે. હા, વીસી
ચાલુ છે, આપણે વીસી સાહેબ માટે બનાવવાનું ચાલુ છે અહીંયા વેફરનું.
મેળ પણ વીસી સાહેબ ખાવા માંગે તૈયાર છે.
હા, વિપુલ અમારે કામ કરી રહ્યા છે અહીંયા.
vlog બનાવે તો.
હા, અત્યારે અમે મોડા મોડા આવ્યા છો. વિપુલ, વિપુલ, અત્યારમાં કેટલો ટાઈમ થયો અને કેવું રહ્યું?
ટાઈમ થઈ ગયો.
કોલેજમાં તમને કેટલા વાગ્યા?
ફાઇનલી 6 વાગવા આવી ગયા છે. અમે કોલેજમાં
દીપો શું કરે? દીપા આપો ને ચા.
હા.
બહુ વધારે લોડ, સવારમાં 1 વાગે આવ્યા.
અજયભાઈ, તમે થોડો અનુભવ તમારો આપી દો.
આવ્યા હતા, હજુ સુધી પણ
ચાલે લેજે.
આજે અમારે ભારે ભરકમ સાહેબ એટલે કે જાની સાહેબનું લેક્ચર 3.5 કલાકનો હોવાના કારણે અમારે 6:30 વાગ્યા સુધી પણ કોલેજમાં રહેવું પડે છે, જેના કારણોસર જે એક્ઝામમાં અમને આઈએમપી અને બીજું વગેરેનું લેક્ચર આપી અને એક જ લેક્ચર એ વર્ષમાં એક થાય, પણ એક એવું લેક્ચર થાય કે જેમાં આપણને બધું મળી રહે.
એક જ લેક્ચરમાં બધું મળી ગયું છે.
શું કેવું તમારું?
બધું મળી રહે, સાચી વાત છે. હવે આપણે થોડો અનુભવ આમના લઈ લઈએ. વિપુલ.
બોલો વિપુલ, તમારો અનુભવ કઈ તમારે કેવું હોય પણ.
1 વાગે કોલેજમાં આવ્યા હતા અને 6 વાગી ગયા છે, પણ હજુ સુધી કોલેજમાં છીએ. લેક્ચર લેવાનો અતિશય લોડ પડવાથી આજે સુસાઇડ કરવાનું વિચારી રહ્યા છીએ.
લોડ પડ્યો, લોડ.
હા, તો વિપુલભાઈ આજે સુસાઇડ કરશે, એનું તમને લાઈવ વિડીયો જોવાડવામાં આવશે.
તો હવે અમે હોસ્ટેલ તરફ જઈશું અને જમવાનું કરીશું.
હા, thank you, ધન્યવાદ, આભાર.
આભાર. મિત્રો, એ બધા અહીંયા હાજર થઈ ગયા, કરવા વાળા હોય છે હાજર.
એ દીપક પાર્ટી કઈ કરે?
વિડીયો ચાલુ જ છે આપણે, આવી દો.
આજે દિલીપ પાર્ટી કરાવે છે તો દિલ્હીની પાર્ટીમાં અમે જઈ રહ્યા છીએ.
હા, એટલે કોણ પાર્ટી કોણ આલે?
દિલીપ પાર્ટી અમારે દિલીપભાઈ,
દિલીપભાઈ માધાભાઈ અને
હરેશભાઈ દાનાભાઈ. એ ઉભા રહે,
દાનાભાઈ.
હા,
ફેરથી દિલીપ ફેરથી.
આખી ટીમ અમારી હોય ફૂડ ભાઈ હાજર છે.
તારાથી ચાલુ જ છે.
ચાલુ જ છે આપણે વિડીયો.
હા,
તમે બોલો હવે ભાઈ, કોઈ બોલવા માંગતા હોય તો.
સેલરી નો રસ
રોડા પેલા પૂછી છેડે.
પીવા
પૂછ્યું તું. હા,
બધા મિત્રો ભેગા થઈ જાય રસ પીવા માટે.
એ કેમ આ ભાઈઓ બધા ભેળા થયા છે ફૂડ વાળા, એટલે ઘણે દાડે આ ભાઈ આ જાની સાહેબ નો કમાલ છે.
હા, શું એટલે એવું તો શું સુખ થઈ ગયું, બધા ભેગા થઈ ગયા?
આમાં તમે એમ સમજી શકો કે એક કલાક લેક્ચર અડધો કલાક વધારવાથી તેમનામાં મન પરિવર્તન થઈ ગયું છે અત્યારે, કે બધા ભેળા રહેશો તો કે પાસ થશો.
હા, હવે આજ તમે બધા મિત્રો જેમ ભેગા થયા હોય એકદમ આજે.
જાની સાહેબનું ગરમ લેક્ચર પછી ઠંડો શેરડીનો રસ પીવા આવી ગયા છે.
હા,
નમસ્કાર મિત્રો, આજે આપણે જાની સાહેબના ગરમ ગરમ લેક્ચર પછી ઠંડો ઠંડો શેરડીનો રસ પીવા માટે આવ્યા છીએ.
નમસ્કાર. આવ્યા છે અહીંયા.
અમારી આખી બેચ આવી, અમુક એક બે અપવાદ નથી આ.
રેડી.